હવે સમાચારની શરૂઆત કરીએ અને વાત કરીએ અમદાવાદની, તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીને લઈને વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. Sardar at the rate one fifty અંતર્ગત એકતા અને સામાજિક જાગૃતિના સંદેશ સાથે વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે અમદાવાદમાં સોળમી નવેમ્બરથી તમામ વિધાનસભામાં દરરોજ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સત્તરમી નવેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. આંબલી ગામ ખાતે આવેલા ખોડિયાર મંદિર ખાતેથી આ યુનિટી માર્ચ પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઘાટલોડિયા વિધાનસભામાં આવતા બોપલ ઓવરબ્રિજ પાસેના આંબલી ગામ નજીક ખોડિયાર માતાના મંદિરથી આ યુનિટી માર્ગ પદયાત્રાનો રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel શુભારંભ કરાવ્યો. સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરથી વધુ લાંબી આ યાત્રા રહેશે. ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ રોડ પર ફરી પૂર્ણ થશે.